કુંવારી સગીરાઓના ખોટા કામ માટે લાખો રૂપિયા લઈને સોદા કરાવનારી મહિલા અને તેના સાથીદારની ધરપકડ થઈ હતી. માલેતુજારોમાં એવી અંધશ્રદ્ધા હોય છે કે જો કુંવારી સગીરા સાથે સંબંધ બનાવવામાં આવે તો તેમના રોગો દૂર થઈને શક્તિમાં ખૂબ જ વધારો થાય છે. એટલે અમુક લોકો લાખો રૂપિયા આપીને પણ આવા ગંદા અને અધમ ને નિમ્ન કક્ષાના કામ કરવા તૈયાર થઈ જતા હોય છે અને તેને ગમે તેમ કરીને ક્યાંયથી પણ ફસાવી કે કોઈ પણ પ્રકારે લઈ અને આવી કુંવારી સગીરાઓના સોદા કરાવનારી મહિલા અને તેના સાથીદારની ધરપકડ થઈ હતી. પહેલાં તો તે એમ કહેવા લાગી કે આ મારો પતિ છે ને આ છોકરી તો મારી ભાઈની દીકરી છે. પછી એમ કહેવા લાગી મારી દીકરી છે, પરંતુ પોલીસ તપાસમાં સમગ્ર હકીકત બહાર આવી ગઈ હતી, કારણ કે પોલીસને હકીકતની ખબર બાતમી મળી હતી, પછી જ તેની તપાસ કરીને તેની ધરપકડ કરી હતી. આ ઘટના બેંગ્લોરમાં બનવા પામી છે.